નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ગતરોજ શુક્રવારે બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ એક સમાચાર થયા ખૂબ જ વહેતા, ઘણા ચર્ચામાં આવ્યા. અભિનેત્રીના મોતની આ ખબર સર્વાઇકલ કેન્સરના કારણે થઈ હોવાની જે ખબર છે દર્શક મિત્રો, અમે તેની વાત કરી રહ્યા છે, જેના લઈ ઘણી ચર્ચાઓ ચકદોડે ચડી. અભિનેત્રી અને મોડલ પૂનમ પાંડેના મૃત્યુના સમાચાર વહેતા થતા આ મામલે તેના મેનેજરે આ વાતની પુષ્ટિ કરી હતી. જો કે એ બાદ પૂનમ પાંડેના અંતિમ સંસ્કાર વિશે કોઈ જ સમાચાર સામે ન હતા આવ્યા અને ઘણા લોકો કહી રહ્યા હતા કે આ એક પબ્લિસિટી સ્ટન્ટ છે. તેના મોતનું રહસ્ય વધુ ગહેરું બનતું ગયું અને હવે આખરે આ સમાચાર ખોટા સાબિત થયા છે. જી હા, આપને જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર પોતાના પેજ પરથી મૃત્યુની ઘોષણા બાદ પૂનમ પાંડે સામે આવી છે અને એક વિડીયો સંદેશ જારી કર્યો છે. અભિનેત્રીનું આવું કરવા પાછળનું કારણ શું શું છે આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરના અભિનેત્રીના સંદેશમાં? તો દર્શક મિત્રો, પૂનમ પાંડે એક વિડીયો સોશિયલ મીડિયા પર કર્યો છે શેર અને તેમાં તેને પોતે એમ કહ્યું છે કે હું જીવતી છું, સર્વાઇકલ કેન્સરના કારણે મારું મૃત્યુ નથી થયું. દુર્ભાગ્યપૂર્ણ હું આ વાત એ મહિલાઓ માટે નથી કહી શકતી જેમને કેન્સરને કારણે એમનો જીવ ગુમાવ્યો છે. આ એટલા માટે ન હતું કારણ કે તે મહિલાઓ કંઈ કરી શકતી ન હતી, પરંતુ એટલા માટે હતું કારણ કે એમને શું કરવું તેની કોઈ જાણ ન હતી. અભિનેત્રીએ આગળ વધુમાં કહ્યું કે હું તમને કહેવા માંગુ છું કે અન્ય કેન્સરની જેમ સર્વાઇકલ કેન્સરથી પણ બચી શકાય છે. તમારે ફક્ત તમારા ટેસ્ટ કરાવવા અને એચપીવી રસી લેવાની છે. આપણે આ કરી શકીએ છીએ અને એ ખાતરી કરી શકીએ છીએ કે સર્વાઇકલ કેન્સરના કારણે વધુ મૃત્યુ ન થાય. દર્શક મિત્રો, કેન્સર એ જીવલેણ બીમારી છે, પરંતુ વ્યક્તિ એકાએક મૃત્યુ પામતો નથી જેવું હાર્ટ એટેકમાં થતું હોય છે. લાસ્ટ સ્ટેજ કેન્સરથી પીડિત દર્દીઓ પોતાના અંતિમ દિવસોમાં અત્યંત બીમાર પડી જતા હોય છે, જેવું પૂનમ પાંડે અભિનેત્રીના કિસ્સામાં ન હતું અને સોશિયલ મીડિયા પર તેના બે ત્રણ દિવસ જૂના વિડીયો પણ ફરતા થયા હતા, જેમાં તે એકદમ સ્વસ્થ જણાતી હતી. આખરે આ વિશે સ્પષ્ટતા થઈ ગઈ છે. અભિનેત્રીએ સર્વાઇકલ કેન્સર વિશે કથિત રીતે જાગૃતિ ફેલાવવા માટે આ બધા સ્ટન્ટ કર્યા હોવાનું સામે આવ્યું છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.